ગળામાં ફાંસો નાખ્યો બેને.
ફાંસો નાખી દીધો, ગળા ફાંસો.
સોનાનો છે ને શેન છે, એ શેન છે ને ભાઈ, એ આપણે છે ને આ ઢીંગુબેન માટે કરાવેલો હતો કળેતરાની.
મોટી થાય તાર પહેરશે કા ભણવા જાય તાર તો પહેરાવાય નહીં હો પાછી ભણ.
હા એમ અત્યારે છે ને આને છે ને ભાઈ આને કરાવેલો છે ને એ તો ભાઈ છે ને બહુ કિંમતી છે, બહુ મોંઘું ચૂલું છે. હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા મજામાં? આપણે મજામાં છે ને, મસ્ત મજાનો છે ને ભાઈ. અત્યારે બપોર થઈ ગયો છે ને બપોરે છે ને ભાઈ આપણે જમી પણ લીધું છે ને આપણે છે ને ભાઈ આજે છે ત્રીજો દિવસ. પમદીને આપણે આવેલા હતા તો પમદી બપોર પછી આવ્યા હા, તો આજે છે ત્રીજો દિવસ ને આપણે ભાઈ છે ને અત્યારે છે ને બધો સામાન પાછો પેક કરવા માંડ્યા છે ને અત્યારે છે ને ભાઈ ભાગવું છે ઘેરે, કારણ કે ભાઈ છે ને અહીંયા આવ્યા પાછા બધો સામાન આપણે લઈને નહોતા આવ્યા, લુગડા ને બુગડા, એટલે છે ને ભાઈ એક ને એક જોડ લુગડા લઈને આવેલા હતા. બાકી છે ને ભાઈ હવે નીકળી જવું છે કા ભાઈ. આ ભાઈ તો એને બાપા એ કેવા નખરા કરે, તો આવી રીતના ભાઈ નખરા કરતા હોય.
એક ને એક જોડ તમે ખોટી કરી, આપણે દુકાન ઘરની છે, લઈ લેવી જ તમારે.
હા ના ના ભાઈ અમારે નહીં લેવી.
એમ હાલે કઈ?
હા ભાઈ દુકાન ભાઈ ઘરની છે, પણ પછી આપણે છે ને ભાઈ દુકાન એને આપણે એક દિન આ દુકાનમાં ગયા હાન આવ્યા તે દિન છે ને એને બે દિનની રજા મેકી દેલી હતી, પછી દુકાને આપણે ગયા નહોતા, અગર તો પાછી એકાદી જોડ લઈ લે. હા હા તો આ કેમ કરે જતા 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 ને અહીંયા છે ને આ બધા આપણે ધીંગુબેનના બધી વસ્તુ તૈયાર કરે છે કા.
ભરી લઉં ને ખાઈ.
હા એમ ભરી લઈને આમ જો ભાઈ હિહાન વિહાન એવું બધું કેટલું ભેગું કર્યું છે ને આ લે છે ને ભાઈ થોડી ઘણી છે ને ખરીદી કરવા આગેલી હતી, તો થોડો ઘણો સામાન આપણે ઘેરે લીધા નતો ને એ બધો એ લીધો છે ને હજી છે ને થોડું ઘણું લેવાનું છે, તો આપણે અહીં જઈશું ને એટલે ગાડી લઈએ ડાયરેક્ટ સામાન થોડો ઘણો લેતા જઈશું ને હજી એક બે જગ્યાએ જવાનું છે, પણ એ તમને ભાઈ આગળ ખબર પડી જાય હું હું લેવાનું છે હું છે બધી.
દીદી ના રાખવાની છે કે કે દીદી ના રાખવાની છે કે
બાકી અત્યારે જો ઢીંગુબેન જો અત્યારે મસ્ત મજાના છે ને ભાઈ રમે છે, ઢીંગુબેન રમે છે, ઢીંગુબેન કા ઢીંગુબેન. ફેમિલી આપણે છે ને ભાઈ જ્યાં પાસા મોવાની અંદર માર્કેટની અંદર, કારણ કે ભાઈ થોડું ઘણું લેવાનું હતું, કારણ કે લીધો છે ભાઈ કિંમતી સામાન, બહુ હેવી બધો સામાન લીધો, તો હજી છે ને ભાઈ ઘણું ખરું લેવાનું બાકી રહી ગયું છે. તો હવે છે ને આ ઠેલિયું બધું તાર કરી નાખ્યું, એક આ ઠેલો છે, પછી એક ઓરા પણ બે ઠેલીઓ પીડ્યું, એટલો બધો સામાન લીધો છે. તો એ હજી છે ને ભાઈ થોડો ઘણો હજી લેવાનું છે કા લેવાનું છે ને.
લેવાનું તો હોય જ.
હા એમ ને અત્યારે ભાઈ વાગ્યા કેટલા આમ તો ઓહો હો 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 દાદા વાગી ગયા, કારણ કે છે ને આજ ભાઈ થાથા હોડા કરવામાં થાથા હોડા કરવામાં છે ને કેટલા વાગી જાય એનું કઈ નક્કી જ નહીં રહ્યું.
ચાર વાગે.
બાકી આર્યનભાઈ તમારે આવવું કે હે આદિભાઈ? હે આદિભાઈને છે ને આજ નિશાળ ખુલ્લી હતી ને ભાઈ છે ને અહીં ફોન જોયો તો ભાઈ છે ને નિશાળે નો ગયા ને અમારે હારે એને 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 છે ને ઘેરે ઘેરે રહી ગયા, થાથા હોડા કરી નાખ્યા ભાઈ. બાકી અત્યારે છે ને ભાઈ વહેલા પોગી દઈ, અગર પાસે છે ને અત્યારે પાંચ વાગે ને તો ટાઈટ વળી દે, એટલે મેં છે ને ભાઈ ધીમે ધીમે નીકળી જાય. ને હાલો બેન તમારે આવું છે?
નહીં, અમારા આજ નહીં, થોડાક દી પછી આવશું.
હાલો ની હા એમ ચાલો ભાગું ને આપણે.
હા ભાઈ,
હાલો ફેમિલી, તો ફાઇનલી છે ને આપણે ઘરે પહોંચી જશે ને એમાં ઢીંગુબેન હોતા હતા આમ રહી ગયો, બે ટાટિયા ઉષા કરીને બેન હોતા. કાં ઢીંગુ હોતી કા?
ગાડીમાં આવે એટલે હુઈ જાય.
હા ગાડીમાં આવે એટલે બેનને છે ને ભાઈ હુવા આવ્યો કેમ હોતી પણ મેં આમ જો ઘેરે છે ને ભાઈ કોઈ એટલે કોઈ નહીં, કોઈ નહીં.
ખાલી ગામમાં જતા તોય હુઈ જાય.
બધા છે ને જ્યાં હશે જાય, આપણે હજી આવ્યા છે આપણને કાંઈ ખબર નથી. બાકી એમાં ઢીંગુબેન મસ્ત મજાનો ભાઈ આરામ કરે છે. બાકી આગળ કોઈ વખત પાછું આવશે કા.
હા આવ્યા ને પછી આવે પછી કંઈક દેખાડીએ તો ખરા.
હમ અત્યારે છે ને ભાઈ બધા આવી ગયા છે. જો આમાં ઢીંગુબેન ને છે ને ભાઈ લીલી થઈ છે મારા ભાઈએ ને એ અત્યારે છે ને ભાઈ ખેતરમાં લઈ આવી ગયા ને આ ભાઈ આવી ગયા કા ને અમારા બેને તો ભાઈ ઓહો હો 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 ગળામાં ફાંસો નાખ્યો બેને.
હું નખરા કરે, નખરા કરે ઠીંગુ બેન અમારે લગાવનું.
ફાંસો નાખી દીધો, ગળા ફાંસો.
હા બેનને છે ને ભાઈ પેલા લોહી જામ થઈ ગયેલું હતું, એ અત્યારે દવાખાને લઈ ગયા કે બેનને કંઈક કીધું છે કે કે જે નસ આવે કે નસ કે વાત એટલે જેવું કંઈક હતું તેને ભાઈ છે ને ગરમ પાટો મારી દીધો છે. પચીસ જમણનો પાટો આવેલો છે કા બે?
ગરમ નહીં, સુનાનું પ્લાસ્ટર.
હા પ્લાસ્ટર ગરમ તો પેલા મારેલો હતો કા,
પછી ગરમ પેલા મારેલો હતો, આ સુનાનું પ્લાસ્ટર
આખલે પ્લાસ્ટર મારી દીધો છે. પ્લાસ્ટર સોનો ભરીને મારી દીધો છે. ને અત્યારે છે ને ભાઈ હાનની શાકની ભાઈ તૈયારી હાલો મળી છે. અમારા મેડમ જે છે ને ભાઈ આ વટાણો લાવ્યા અત્યારે, વટાણો કા
તો લેતી આવી હું કોઈ વારો.
હા એમ. ને અમારે છે ને ભાઈ આને છે ને ભાઈ લાટમંદની ખરીદી કરી લીધી છે. તમે એની વાત જ પૂછો, એવી ખરીદી કરી લે હે. યાદ છે ને દીમાં હવા દીના ઊભા થઈને ત્રણ વાર તો એ છે ને મોવાની માર્કેટની અંદર ગયા. તમે વિચાર કરો, એ એક બે ત્રણ વાર માર્કેટમાં ગઈ, હું બે વાર ગયો ને ભાઈ ઘણું બધું લીધું છે. ને આને છે ને ભાઈ આજ ઘણા ખરા પૈસા વાપરી નાખ્યા, ઘણું ખરું છે ને ખાલી કરી નાખ્યું. એ આપણે છે ને ભાઈ પછી કહું. બાકી અત્યારે છે ને આ વટાણા ફોલી નાખીએ કે શાક ખાતા થાય. ફેમિલી તો મસ્ત મજાનું છે ને ભાઈ રીંગણાનું ને વટાણાનું શાક બની ગયું છે ને. અહીંયા જો ભાઈ બાકા ઝીકી બોલવા પણ મીડી છે. કાં રોનકભાઈ કાં બોલો મીડી ને? હા જો ભાઈ બધા જમવા મીડ્યા છે, અહીં બધા પાર્ટીમાં જમવા મીડી છે. તો આપણે પછી છે ને જમી લઈ, પછી તમને છે ને આગળ આપણે ભાઈ સરપ્રાઈઝ છે ને એ હું તમને બતાવું શું છે એમ. બાકી ભાઈ છે ને હેવી છે, આને લીધેલો છે, મારો થોર મારી દીધેલો છે. ફેમિલી તો મસ્ત મજાનું છે ને ભાઈ જમી લીધું છે ને. આપણે છે ને ભાઈ કિંમતી સામાનની વાત કરું ને હું તમને, તો કિંમતી સામાન છે ને આની અંદર છે ભાઈ. જો આવી રીતે છે ને એક પેકેટ આવી, પેકેટની અંદર છે ને ભાઈ સામાન છે, કિંમતી સામાન. કા આને એક પેકેટ નહોતો ને ત્યાં પેકેટ લેવા ગઈ છે.
હા
જો આવડું આ પેકેટ કા નહોતું ને એક પેકેટ?
હતું એક પાછું લાવી.
હા પાછો લઈ એને ભાઈ છે ને ભાઈ મોટો જબર છે ને પર્સ છે, પણ એમ પેકેટ એ કે નહોતું નાનું એવું આન રહેવું. એ કે પેકેટ લેતી જાવ, એ કે હું નહીં રાખું તો કાંઈ નહીં, એ કે મારા બા રાખશે.
બાને બાપ પૈસા રાખશે પછી.
હે હા ભૈયા રાખજે ભાઈ. ને અત્યારે તો આમાં ઢીંગું ને આ ભાઈ પેકેટ પાછું આની અંદર સામાન હે ને કોને હાટું લીધેલું ખબર છે? આની હાટું.
બગા ખાય તો
જો તો બગાવું કઈ આમાં સામાન છે ને એ સ્પેશિયલ આપણે ઢીંગુબેન માટે ખરીદેલું છે. તો બડી તમે જોયું આ?
અમને હજી તો એ આવ્યા એવા સુલે બેઠા સુલે બેઠા પછી વાવ કર્યા ને હવે તમે દેખાડો તો જોઈ લઈએ.
હા હા એમ ને આ તો આ તો આ છોકરો છે ને ગાંડો છે, તો આ ગાંડો.
ઈ એમ કે મને લ્યો એમ.
હા ત્યાં જોયું લાવડો શું છે એમાં? આ ભાઈ છે ને જોઈ લીધેલું છે.
શું છે રોનક?
આમાં શું છે? હે શું છે એમાં?
શું છે? દોરો છે? લે
આની અંદર છે ને ભાઈ મોટો જબર છે ને ભાઈ સોનાનો છે ને શેન છે. એ શેન છે ને ભાઈ એ આપણે છે ને આ ઢીંગુબેન માટે કરાવેલો હતો, કારણ કે આપણને બધાને ભાઈ ખને ખબર જ છે કે હમણાં છે ને ભાઈ ભાવ સોનામાં રૂપામાં હાવ ઘટી ગયેલો છે. તે અમને શું કે હાવ ઘટી ગયો કે તો એક શેન કરાવી લઈ ને ભાઈ પૈસો આપણે પાસે હમતો હતો કે ત્યાં શેન કરાવ્યો છે, કારણ કે ઢીંગુબેનના પૈસાને કરાવ્યો શેન. તો અમે કે ઢીંગુબેન હે કે અત્યારે તો નહીં પહેરાવીએ, પણ ઢીંગુબેનને હે ને ભાઈ પછી પહેરાવા થાય છે, એટલા માટે છે ને શેન કરાવ્યો.
એક આમ એક લાખો મારી દીધો હોય ને
શેન જ ને?
થોડો કહેવાય
નહીં
હે શેન નહીં
પેન્ડલ
નહીં, શેનમાં નાખવાના આવે ઈ છે.
શું કહો બા?
શેરમાં નાખવાનું પેન્ડલ.
એટલે આ ભાઈ છે ને આપણે અડધો શેન જ છે. આ શેન આપણે પહેરતા હોય ને તો આ શેનની અંદર આપણે છે ને પહેરવાનું હોય ને એ ખાલી શબ્દો જ છે, શેન તો નથી. બાકી છે ને ભાઈ આ બેનને દેખાડીએ ભાઈ, જોઈ લો બેન તમને કેવું લાગે એ પછી કહો અમને. ને અમારા બેને છે ને ભાઈ હાથ હોજ વેડો કે એની વાત પૂછો, મુઠ્ઠી ને વળતી બેન થી અમારે
મુઠે શું ન હું કઈ હું મુઠ્ઠી હોય તો આમ મુઠ્ઠી નો હોય ને
શું ન ફૂકાઈ ગયો એમ.
આ હાથે આમ બધું છે
આપણે છે ને ભાઈ મોવા હતા ને મોવા તેવા બેનને છે ને ભાઈ પાટો બંધાવ્યો, એટલે છે ને સોનો અત્યારે છે ને અત્યારે લગન ઢીલો હતો, હવે છે ને કૂણો થઈ ગયો છે. બાકી છે ને ભાઈ હું તમને આગળ છે ને બતાવું એ વસ્તુ.
મસ્તીનું છે ભાઈ, મારશે એવું જ છે.
જો હા હા જોઈ લો ભાઈ, આ ખાલી શબ્દો આપણે છે ને ભાઈ કરાવ્યું છે. જો કેમ છે આવું કંઈક આવી રીતનું છે ભાઈ, આવી ડિઝાઇનનું છે.
અમાર કરતા મોટું છું
જો
તમારે અડધી કે
સે તો એમની સે અમારી કરતા નાની ને અમારી કરતા મોટું કરાવીને આવી.
એવડું આમ તો છે ને ભાઈ બહુ મોંઘું બધું છે. હો હા જો તો નનકુડી એવી છે ને કેટલા પૈસા વાપરી નાખ્યા.
હે
હા જો તો ડોળા કાઢે.
હે ડોળા કાઢે પાછી
બડી તમે જોયું નહીં જોઈ લો.
જોઈ લાવન ભાઈ, મારી દીકરી હાટો હારું છું કરાવી નાખ્યું હતું. પછી હું વૈતરાની ને
બળીતરાની
હા એમ એમાં ઢીંગુબેન ને પછી કઈ બળેતરા નહીં.
મોટી થાય તાર પહેરશે કા ભણવા જાય ત્યારે તો પહેરાવાય નહીં હો, પાછી ભણવા શીખશે ત્યાં સુધી એ નહીં પહેરાવાય.
હા એમ અત્યારે છે ને ને અત્યારે છે ને ભાઈ સોનાનો ને રૂપાનો ભાઈ ભાવ લાટબંધનો હે ને તે અમારે છે ને ભાઈ શ્રીમતના થોડાક પૈસા એને આને આવેલા હતા ને એ પૈસા ને બાકી છે ને આને ઢીંગુબેનને જેટલા જેટલા માણસો અહીંયા આવે ને એ બોલાવવાના થોડા ઘણા પૈસા દેતા જાય, એ બધા પૈસા છે ને આપણે ઢીંગુબેનના કાંઈ પણ વાપરેલા નહોતા, એ બધા ભેગા ભેગા કરીએ ને આપણે છે ને ભાઈ પેન્ડલ કરાવી લીધું.
માં કાને ખબર એ લગન થાય ને તાર કેટલા આજ તો
પણ એ પેન્ડલ છે ને તોય ભાઈ બહુ મોંઘું છે. કા બહુ મોંઘું છે.
હા તો થાય જ ને.
હા એમ મોંઘું શું પણ તોય કઈ વાંધો નહીં, એમાં ઢીંગુબેનને છે ને ભાઈ પછી પહેરવા થાય છે.
અમુક નો વચ્ચે એમ કરતા હારું. અમાર છે એવડી તો છે વજન,
એટલે પાછું મગાવાય.
શું ખબર?
અમાર છે એટલો વજન તો છે એમ.
હા.
અમારે તો
પહેલાના સમયમાં ભાઈ જેને કરાવેલું છે ને એની પાસે તો છે ને અત્યારે ધન ધન છે. બાકી અત્યારે આપણે છે ને અમે કે ભાઈ આનો કંઈ નક્કી ન કહેવાય ને અત્યારે માણસ ઘણા ખરા એમ કહેતા હોય, સસ્તું થાય તેવા કરાવે, સસ્તું થાય તેવા કરાવે, પણ અત્યારે ભાઈ છે ને સસ્તાનો વાટ જોવા રહી ને તો ડબલ થઈ જાય. હવે તમે રૂપાનો ભાવ તમે જોવો, સોનાનો ભાવ જોવો તો ત્યાં પોગી જાય. એટલા માટે છે ને ભાઈ થોડા ઘણા પૈસા બસાવેલા હતા તો એના માટે કરાવી લીધું કા.
હા.
હમ ને આને છે ને ભાઈ આને કરાવેલું છે ને એ તો ભાઈ છે ને બહુ કિંમતી છે, બહુ મોંઘું ચૂલું છે. આનું ખાલી છે ને આવડો આકડીયો છે ને એ તમે ખાલી જુઓ કેટલો આકડીયો જાડો છે.
એ અત્યારે ત્યાંથી પચીસ હજાર નું થયું, અત્યારે
હો
એ તો બદામ છે તી.
પચીસ હજાર નું થયું, અત્યારે કરાવવા જાતો એ ત્રીસ હજાર નું થાય, ત્રીસ પાંત્રીસ હજાર નું.
હા એમ અત્યારે ભાઈ છે ને મોંઘું થાય. બાકી કાંઈ નહીં ભાઈ, હા ગમે તે છે ને ભાઈ પહેરવા થાય છે. બાકી આજનો વિડીયો છે ને અહીંયા સુધી તે વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયો માં. બધાને જય માતાજી, રામ રામ.